દીકરીની વિદાય, આ તે ભગવાન કેવી ઘડી આવી છે. બાપે દીકરીની વિદાય આપી છે. કાળજાના કટકા સમી લાડકવાઈની વિદાય ટાણે પથ્થર દિલની આંખમાં પણ પાણી છે. લઈને આવી કેટલું પૂછે છે દુનિયા, લઈને આવી કેટલું પૂછે છે દુનિયા, એટલો તો પૂછો ખરા કેટલું છોડીને આવી છે. પોતાના છોડ્યા અને છોડી દીધા વતન. આંસુ લૂછવાની સમાજની આ રીત અનોખી છે. દુનિયા શું જાણે દીકરીના દર્દને, દુનિયા શું જાણે દીકરીના દર્દને, એ તો પારકાને પણ પોતાના બનાવવા ચાલે છે. જેમ પાણી વિના નદી સૂકી રહે ને, તેમ દીકરી વિના બાપની જિંદગી અધૂરી છે. વખત મળે ને લેજે દીકરીનો અવતાર તું પણ ભગવાન, એ દિલને ખબર પડશે વિદાય શું ચીજ છે, વિદાય શું ચીજ છે. વિદાય લેતી દીકરીને કોઈએ પૂછ્યું, શા માટે આટલું રડે છે? દીકરીએ કહ્યું, કેટલું છૂટી ગયું મારાથી એટલે પાછળ વળીને જોવાઈ ગયું. કોઈ નથી આવતું ને મારી સાથે એટલે મારાથી રોવાઈ ગયું. આ સમજજો. જવાબદારી નામની મજબૂરી નડે છે સાહેબ, નહીતર દુનિયાનો કોઈ બાપ પોતાની ઢીંગલીને પારકા ઘરે વિદાય ના કરે. સાવ સાચી વાત છે ને? સંતાનમાં દીકરીનું હોવું એ પણ નસીબની વાત છે મિત્રો. કેમ કે તમે દીકરીને બેટા કહી શકો છો, પણ દીકરાને બેટી નહીં. સાવ સાચી વાત નહીં? મારી દીકરી ક્યાં? આખરે ઉજાગરાનો અંત આવ્યો. લગ્ન સારી રીતે ઉકલી ગયા. મા બાપ હવે ઘરની ચીજ વસ્તુઓ ગણે છે, સંભાળી સંભાળી મેળવે છે, સંભાળી સંભાળી ગોઠવે છે. થાળી, વાટકા, ગ્લાસ, ડીશ બધું બરાબર છે, કશું જ ગયું નથી ને? પણ અચાનક કંઈક યાદ આવતા એ ઓરડા વચ્ચે ઊભા રહી જાય છે. આ આંખમાંથી ટપક ટપક આંસુ થાય છે. ખરોખરનો પ્રશ્ન ઉઠ્યો, મારી દીકરી ક્યાં છે? આ સમજજો. પિયરની વાતો, વર્ષો વીતી ગયા ત્યાંથી વિદાય લીધી એના, વર્ષો વીતી ગયા નવી દુનિયા વસાવી એના, છતાંય પણ યાદ આવે છે એ સમય જે પિયરમાં વિતાવ્યો હતો. ઓતપ્રોતથી છું જિંદગીમાં, ઘર પરિવાર અને બાળકોની ખુશીમાં, છતાંય પણ જ્યારે નામ આવે છે ને એ ઘરનું, ખોવાઈ જાઉં છું પિયરના વિચારોમાં. કંઈક જૂની વાતો, કંઈક જૂની યાદો હજી પણ દિલમાં સાચવી છે. બધી સહેલીની સુવાળી વાતો. થોડા સમય માટે ફરી જીવવા માંગુ છું એ જિંદગી. કેટલું પણ વસાવી લઉં પણ યાદ આવે છે માં. માં બનવા છતાંય પણ યાદ આવે છે માં.
યાદ આવે છે માં. સાવ સાચી વાત ને? બાપની પાઘડી, બાપની મૂછો, બાપની આબરૂ અને ઘરના સંસાર સાથે જીવન જીવી જાણે તેનું નામ દીકરી.